નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ જૂની ઘડીના ગણપતિનું સાતમા દિવસે પરંપરાગત રીતે વિસર્જન કરવામાં આવ્યું હતું. ચુસ્ત બંદોબસ્ત પોલીસ વચ્ચે ગણેશજીની વિસર્જન યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. જૂની ગઢી વડોદરાના ઐતિહાસિક ગણેશ પંડાલોમાંથી એક છે. છેલ્લા 76 વર્ષથી પરંપરાગત રીતે નીકળતી જૂની ગઢીના ગણેશજીની વિસર્જન યાત્રામાં શહેરના દરેક ખૂણેથી ભક્તો જોડાયા હતા. 77મા વર્ષે પણ ગણેશજીની વિસર્જન યાત્રા પરંપરાગત રીતે કાઢવામાં આવી હતી. લોખંડી પોલીસ બંદોબસ્ત વચ્ચે નીકળેલી વિસર્જન યાત્રામાં નવલખી મેદાન ખાતેના કૃત્રિમ તળાવે પહોંચી ગણેશજીનું વાજતે ગાજતે શાંતિપૂર્ણ માહોલ વિસર્જન કરવામાં આવ્યું હતું. સુરત, ભરૂચ અને કચ્છમાં બનેલી ઘટનાને ધ્યાને લઈને શહેર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. કોઈ પણ પ્રકારની ચૂક ન રહી જાય તે માટે જૂની ગઢી ગણેશજીના પંડાલ અને તેની આસપાસમાં ડોગ સ્ક્વોડ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં ઠેર ઠેર પતરા મારી દેવાયા હતા. જૂની ગઢીના ગણેશજીની વિસર્જન યાત્રામાં કોમી એકતા સાથે નીકળી હતી. યાત્રાના રૂટ પર મુસ્લિમ સમાજ અને ભાજપ લઘુમતી મોરચા દ્વારા વિસર્જન યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.